નમસ્કાર મિત્રો, આજે હું તમારા માટે રોડ ટચની જમીન લઈને આવી ગયો છું. આપણા દરેક વીડિયો મોસ્ટ ઓફલી ફ્લેટ અને મકાનના હોય છે. આજે હું તમને જમીન બતાવી દઈશ, બરોબર? આ રાજકોટથી પિસ્તાલીસ મિનિટના અંતરે પાંચ એકર જમીન આવેલી છે. વિડીયોમાં બન્યા રહેજો, કિંમત, કોન્ટેક નંબર, લોકેશન બધું જ મળી જશે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, પાંચ એકર એટલે કે સાડા બાર વીઘા જમીન છે. સામે ડેમ છે, જ્યાં તમને સૌની યોજના લાગેલી છે, બરોબર? અને અહીંયા સામે જોઈ શકો છો, રોડ ટચ જમીન રહેવાની છે. રોડની સાઈડ આખી બાઉન્ડ્રી લગાવેલી છે, બે ગેટ આપેલા છે અને ખેતરને ફરતે જાળી ફેન્સિંગ છે. રોડ ટચની જમીન છે અને રાજકોટથી પિસ્તાલીસ મિનિટના અંતરે આવેલી છે. પાંચ એકર સાડા બાર વીઘા જમીન, અને જો અડધી જમીન જોતી હોય છે તો પણ મળી રહેશે. આમાં તમને એક કૂવો, એક મકાન જે તમે જોઈ રહ્યા છો, લાઇટ કનેક્શન બધું જ મળી રહેશે. જૂની શરતની જમીન છે અને ભાડલા સર્વે નંબરમાં આવે છે. અડધી જમીન જોતી હશે તો પણ મળી રહેશે અને બાર મહિના ફૂલ પાણીવાળી જમીન રહેવાની છે. કૂવો હું તમને બતાવી દઉં છું, તો તમે જોઈ શકો છો આ કૂવો રહેવાનો છે અને આખા ખેતરને ફરતે તમને જાળી ફેન્સિંગ લગાવેલું જોવા પણ મળી જશે. રાજકોટથી પિસ્તાલીસ મિનિટના અંતરે આવેલી છે અને એક એકરનો ભાવ એક કરોડ ત્રીસ લાખ રૂપિયા જેવો રાખેલો છે. અને લોકેશનની વાત કરું તો ભાડલા ભંડારિયા વચ્ચે ભૂપગઢથી છ કિલોમીટર ભાડલા ગામમાં, જેમાં તાલુકો જિલ્લો રાજકોટ લાગે છે. હવે ફ્રેન્ડ્સ, જો તમે ઇન્વેસ્ટમેન્ટ માટે લેતા હોય તો પણ બેસ્ટ ઓપ્શન રહેવાનો છે અને ડિસ્પ્લે પર તમને કોન્ટેક નંબર શો થાય છે, ત્યાંથી તમે વધુ વિગત પણ મેળવી શકો છો. રોડ ટચની જમીન રહેવાની છે. ફરી મળીશું આવા જ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌનો ખૂબ ખૂબ આભાર.